બનાસ ડેરી સણાદર ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો. રાસાયણિક ખાતરોનો વપરાશ છોડી તંદુરસ્ત જીવન જીવવા માટે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી અપનાવવા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનું આહવાન. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ગામે ગામ પહોંચી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી થકી માનવ જીવનને સુરક્ષિત કરવાના અભિયાન સાથે જ જીવનનું પરિવર્તન મોટું કાર્ય કરે છે તેવું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું બયાન. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના સણાદર ખાતે આવેલી બનાસ ડેરીમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની ગરિમામય ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો. રાજ્યપાલશ્રીએ ડેરી ખાતે આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા પોટેટો પ્લાન્ટની મુલાકાત લઈ ડેરી વિશે જાણકારી મેળવી હતી. ભારતીય નવું વર્ષ ચૈત્ર માસના પ્રારંભે શુભકામનાઓ આપી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ બનાસ ડેરીમાં મોટી સંખ્યામાં આવેલા પશુપાલકો અને ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે વિગતવાર માહિતી આપી પ્રાકૃતિક કૃષિ તરફ વળવા અનુરોધ કર્યો હતો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે આજે બનાસકાંઠા જિલ્લાના અનેક ખેડૂતો એકતા, સંગઠન અને સહકારિતા ભાવ સાથે ખૂબ પ્રગતિ કરી રહ્યા છે અને ખૂબ આવક મેળવી રહ્યા છે. તે બનાસ ડેરીના માધ્યમથી ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં થયું છે. જ્યારે દુનિયાની સૌથી મોટી સમસ્યા ગ્લોબલ વોર્મિંગ છે, જેનાથી માનવ જીવનને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રાકૃતિક ખેતીથી તેને નિવારી શકાય છે. ન્યૂયોર્કની એક આંતરરાષ્ટ્રીય ન્યૂઝ એજન્સીના ભારતના આંધ્રપ્રદેશના સંશોધનાત્મક અહેવાલ વિશે જણાવતા રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે ભારે વરસાદથી ખેતરોમાં ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ રહે છે, જેના કારણે જમીન અને પાકને ખૂબ મોટું નુકસાન થાય છે. આવા સમયે પ્રાકૃતિક ખેતી કરતા ખેતરોના ખૂબ જ ઓછું નુકસાન થાય છે, જ્યારે રાસાયણિક ખેતી કરતા ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જૈવિક ખેતી અને પ્રાકૃતિક ખેતી અંગેનો ભેદ સ્પષ્ટ કરી પ્રાકૃતિક ખેતીના ફાયદા અને મહત્વ ખૂબ સરળ ભાષામાં સમજાવ્યા હતા. ડીએપી અને યુરિયા જેવા રાસાયણિક ખાતરોના વપરાશથી જમીનની ઉપરનું પડ ખૂબ સખત બની જાય છે, જેથી પાણીમાં જમીનમાં શોષાતું નથી અને ખેતરોમાં ભરાઈ રહે છે, જેને લીધે ખેતર બંજર અને બિનઉપજાઉ બની જાય છે. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓના બેફામ ઉપયોગથી કેન્સર સહિતના ગંભીર રોગોનો ખતરો રહે છે, જ્યારે પ્રાકૃતિક ખેતીથી પાણી જમીન પર ભરાઈ રહેવાને બદલે ઝડપથી શોષાઈ જાય છે અને જમીન મુલાયમ અને ફળદ્રુપ બને છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ખેતીલાયક જમીન અને ખેતીને જો બચાવવી હશે તો દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી શ્રેષ્ઠ વિકલ્પ છે. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અને જીવામૃત બનાવવાની રીત સમજાવી લોકોને રાસાયણિક ખેત ખાતરોનો વપરાશ છોડી તંદુરસ્ત જીવન જીવવા માટે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવવા રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું. બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ઋષિતુલ્ય જીવન જીવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે તેમણે ગામે ગામ પહોંચી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી થકી માનવજીવનને સુરક્ષિત કરવા અભિયાન સાથે જીવન પરિવર્તન મોટું કાર્ય કર્યું છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ ખેડૂતોને ખૂબ ફાયદો થશે, નાગરિકોને ઝેરમુક્ત ખોરાક મળી રહેશે. આપણે સૌ બનાસકાંઠા વાસીઓ ભેગા મળી આ કાર્યને આગળ લઈ જઈએ. પ્રાકૃતિક પ્રાકૃતિક કૃષિને વેગ મળે તે હેતુથી પ્રાકૃતિક ખોરાકનું બ્રાન્ડિંગ બનાસ ડેરીના માધ્યમથી કરવામાં આવે છે. આજે બનાસ ડેરીના માધ્યમથી એક કરોડ કરતાં વધુ વૃક્ષો વાવી બનાસની ધરતી પર વૃક્ષોનું વાવેતર અને જતન કરવામાં આવે છે. બનાસ ડેરી ગાયના ગોબરમાંથી સીએનજી તૈયાર કરી વેચાણ કરે તથા જાપાન કંપનીમાં સાથે એમઓયુ પણ કર્યા, જેનાથી ખેડૂતો દૂધની જેમ ગોબરથી પણ આવક મેળવી રહ્યા છે. આ પ્રસંગે બનાસ ડેરીના વાઇસ ચેરમેન શ્રી ભાવાજીભાઈ દરબારી, એમડી શ્રી સંગ્રામભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ખેડૂતો, પશુપાલકો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Ramjibhai Raigor, crime patrolling news bureau chief, Banaskantha.
दिनों आदरणीय શંકરભાઈ ચૌધરીને मुझे कहा कि बनासकांठा एक ऐसा क्षेत्र है जहां के खेडूत खेती बाड़ी बहुत मनोयोग से करते हैं, पशुपालन का भी बहुत बड़ा कार्यक्रम चलाते हैं। यदि गुजरात में अन्य क्षेत्रों की तरह इस बनासकांठा के इलाका क्षेत्र में प्राकृतिक खेती का अभियान साथ में चल जाए तो आप लोग जैसे डेयरी के माध्यम से आगे बढ़ रहे हैं, वैसे खेती के उत्पादन की भी बहुत बड़ी आमदनी आपकी बढ़ सकती है। और आमदनी ही नहीं बढ़ सकती, अपितु प्राकृतिक खेती, खेडूत भाइयों, एक खेती ही नहीं है। इस प्राकृतिक खेती से पहला काम ये पर्यावरण, जो ग्लोबल वार्मिंग आज दुनिया की सबसे बड़ी समस्या बनी है। आप गांव में रहते हैं, खेती बाड़ी में बहुत व्यस्त रहते हैं, शायद आपको इसकी इतनी जानकारी ना हो, लेकिन इस सम्मेलन में आपको इसकी जानकारी जरूर मिलनी चाहिए। भारत ही नहीं, गुजरात ही नहीं, पूरी दुनिया के सामने सबसे बड़ी समस्या यदि कोई आज उभर करके आई है तो वो जलवायु परिवर्तन है। आज ग्लोबल वार्मिंग है, सारी दुनिया के सामने सबसे बड़ा खतरा है। इस खतरे से क्या होने वाला है? तूफान आएंगे, आंधियां आएंगी, अतिवृष्टि होगी, अकाल पड़ सकता है, ग्लेशियर जो बर्फ के पहाड़ वो पिघल जाएंगे, नदियां सूख जाएंगी, पीने का पानी नहीं मिलेगा, खेती कहां से करोगे? ये केवल भारत की समस्या नहीं, सारी दुनिया की ये समस्या है।
થઈ શકે આવી વિવિધ રીતે કામ એમણે હાથ ઉપર લીધું છે. એ સિવાય પણ એ પોતાનું ગુરુકુળ ચલાવે છે હરિયાણાની અંદર અને બહુ મોટી જગ્યા છે, લગભગ બસો એકર કરતા પણ મોટી જગ્યા ઉપર પ્રાકૃતિક કૃષિ સાથે દીકરા દીકરીઓને ભણાવવા માટેનું મોટું કામ કરે છે. એટલે પ્રત્યક્ષ રીતે ખેડૂત છે, તો એમના જીવનનો અનુભવ પણ આપણને કામ આવે. અને બનાસકાંઠા જિલ્લાની અંદર આપણે ભેગા મળીને આ કામને આગળ લઈ જઈએ તો ખેડૂતની આવકમાં પણ વધારો થશે અને બનાસકાંઠા જિલ્લો એક આપણે એવો જિલ્લો બનાવીએ કે જ્યાં પ્રકૃતિની સાથે બધા લોકો રહેતા હોય.
અહીંયા વૃક્ષો પૂરતા પ્રમાણમાં હોય એના માટેનું અભિયાન આપણે કેટલાક વર્ષોથી ચાલુ કર્યું છે કે ખેતરના શેઢે લીમડો હોય તો પણ એને કાપવાનો નહીં, એને રાખવાનો. અને ખેડૂતોએ એક અભિયાન તરીકે લીધું છે. અત્યારે જ્યાં પણ તમે જશો તો છેલ્લા દસ વર્ષની અંદર અનેક એવા લીમડા મળશે, અનેક એવા ઝાડ મળશે કે જેને ખેડૂત કાપતા નથી, એને થવા દીધા છે. આ બહુ મોટી ક્રાંતિ બનાસકાંઠાએ કરી છે. અને દર વર્ષે ચોમાસાની અંદર એક કરોડ કરતા વધારે વૃક્ષોનું વાવેતર કરવાનું કામ આપણે બનાસ ડેરીના માધ્યમથી આપણે બધાએ ભેગા મળીને ચાલુ કર્યું. એ પણ કામ સાથે સાથે આપણે કર્યું છે કે ડુંગરાઓ ઉપર મોટા પ્રમાણમાં સીડ બોલ નાખીને ત્યાં વનરાજી ઊભી થાય તો આ ધરતી ઉપર વરસાદ વધારે આવે અને એનું પાણી આ ધરતી ઉપર, બનાસની ધરતી ઉપર આવે અને બનાસકાંઠા જિલ્લો પાણીદાર જિલ્લો બની શકે. લગભગ અઢીસો કરોડ કરતા વધારે નાણાં સીએસઆર તરીકે કે કંપનીએ એમઓયુ કરીને બનાસના ખેડૂતો માટે જ્યારે આપવા જઈ રહ્યા છે ત્યાંથી, એટલે મોટા પ્રમાણમાં એટલા પ્લાન્ટ આપણે ઊભા કરીને રૂપિયે કિલો ગોબર પણ આપણે વેચાતું લઈએ, એમાંથી ખાતર પણ બનાવીએ, સીએનજી પણ બનાવીએ, એમાંથી ગ્રીન હાઇડ્રોજન પણ બનાવી શકાય. એ ટેકનોલોજી આપણે બનાસની ધરતી ઉપર આપણે કાર્યરત કરી છે. આ દેશ માટે એક આશીર્વાદ રૂપ સાબિત થશે બધા લોકો માટે. આ આપણે ત્યાં થઈ શક્યું છે, આ ધરતી ઉપર થઈ શક્યું છે. એટલે દૂધની આવક મળે છે એ જ પ્રમાણે ગોબરમાંથી મોટા પ્રમાણમાં આવક મળે એવું કામ પણ આપણે આ બનાસની ધરતી ઉપર કરવા જઈ રહ્યા છીએ. તો પેટ્રોલ ડીઝલમાંથી મુક્ત કરીને ગાયના ગોબરમાંથી તૈયાર થયેલો સીએનજી, સોલારની ઇલેક્ટ્રિસિટી, વીજળી અને બીજું યુરિયા, ડીએપી જેવા ખાતરોની રાસાયણિક ખાતરોને બદલે આ ધરતી ઉપર તૈયાર થયેલું ખાતર જો આપણે દસ વર્ષ સુધી આ પ્રમાણેનું કામ